સર્વપ્રથમ શાપર ગામના સર્વે ગ્રામજનો અને દેશવાસીઓને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ ખરેખર રાષ્ટ્ર માટે અને શાપર ગામ માટે ખૂબ જ મહત્ત્વનો છે. વિશેષ મહત્ત્વ એટલા માટે થઈને છે કે આપણી સેનાએ છેલ્લા થોડા વખત પહેલાં અદમ્ય સાહસ દેખાડી અને ઓપરેશન સિંદૂરમાં માત્ર વીસ મિનિટમાં દુશ્મનને ઘૂંટણો ઉપર લાવી દીધો. ખરેખર ત્યાર પછી સ્વતંત્ર પર્વની પહેલી ઉજવણી થતી હોય ત્યારે આપણા સર્વેના હૈયામાં ખૂબ ઉમંગ હોય. એવું જ એક એ કાર્યને બિરદાવવા માટેથી અને શાપર ગામ જે રીતના વિશ્વ પ્રસિદ્ધ છે એ રીતના એને પણ પ્રતિપાદિત થાય એટલા માટે થઈને શાપર ગ્રામ પંચાયત દ્વારા તળાવના અમૃત સરોવરના કાંઠે એકસો ને દસ ફૂટ ઊંચો ત્રિરંગા રાષ્ટ્રધ્વજને આજે ફરકાવવામાં આવ્યો છે, જે કાયમ માટે ખુલ્લો રહેશે અને શાપર ગામની ચારો દિશા અને રાષ્ટ્રપતિએ પોતાની પ્રતિબદ્ધતાનું સર્વેને અનુમોદન કરશે. જય હિન્દ, જય ભારત, જય હિન્દ.